Friends, welcome to Meaning in Gujarati channel.
Serious. Serious શબ્દનો અર્થ ગંભીર, જોખમકારક, મહત્વનું, ભારેખમ, ઉગ્ર, પ્રગલ્ભ કે ઘેરું થાય છે. Serious શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. This is a serious matter. એટલે કે આ ગંભીર બાબત છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The doctor said that his condition is serious. અર્થાત ડોક્ટરે કહ્યું કે તેની હાલત ગંભીર છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. The couple had a serious argument. એટલે કે દંપતી વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.